અલ્યા, કોકનો ફોન આવ્યો બરોબર.
દોડા ફોન નહીં આવ્યો ને?
હેલો.
હેલો.
એટલે શું કરો છો?
બસ આ હતા સ્ટેશન ઉપર.
કાલે અમારું દૂધ ને કેન ને બધું લઈ ગયા, હવે આલુ નહીં શું તમારે?
એવું છે એમ? કેનું તમારું બેટું હવે પૂછવું પડશે. હેડો કેમ,
દૂધના પૈસા ના આલો, કેન તો પહોંચાડો.
હેડો હું પૂછીને તમારે રિંગ કરું.
રિંગ નહીં, તરત જ પૂછી લો, જાજો અરજો.
તરત જ. હા, હેડો. આપણે ઓલું કેન લાયા, કેમ છે દૂધનું?
આપણે તો દેરી સાહેબ રીતે.
હોય હવે
હા, એ
પણ એ તો ફોટો મેં વેચી માર્યું.
દેરેસ લાયા તો એ રહ્યું.
માતાના.
માતાજીના.
તો હવે
દૂધ ને કેન ને બધું અડ્યાલી ભરું
હવે ઉપાધિ કરી છે ને.
અને બધું મહેમાન હતા ને, સમજ્યા વાત ને?
બરોબર. તો હવે અહીંયા ને અત્યારે ફોન ચાલુ છે, ગપ્પા મારી દો ગમે એ.
હા, તો એને હલો, તો એક કામ કરો,
હા બોલો બોલો. હા,
રૂબરૂ મળતું.
હરું બધે મળતું મેં, બરાબર છે?
રૂબરૂ મળવું પડશે એમ ને?
ઓ, અને મારા મહેમાન હતા ને, તમે મને આડું હાસું એ ખોટું નહીં થાય.
હા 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 હા.
પણ અમે મહેમાન હતા એટલે અમે
એટલે અમે એટલે બોલો કોઈ મને સમજાતું નહીં કોઈ.
પી ગયા હતા.
ડાયરેક્ટ વેચી મારી એમ ને અડ્ડે?
વેસી માર્યો આખું દૂધ ને કેન ને બધું ભેળું. એટલે હલો, એટલે તમે પૈસા થાય એટલે તમને કહો બરોબર છે?
હાર વડે તો આવો પછી હમણાં મળવા. પૈસા વળી તમારા થાય 800 રૂપિયા.
હા, તમે હાલ દેશે.
ચાર હાલશો ને કેમના કેનના બીજા 2000 રૂપિયા થાય એ કહી દઉં તમને.
એટલે એક કામ કરો, આ પગાર થાય એટલે બધું ભેળું હાલ દે.
હા હા, તો એક વખત મળવા તો આવો.
હા, તે મળવા હો જરા.
હારો, હોટલ બાજુ આવો હમણાં.
હા, મારે બેટા લાગે છે પેલા બે લાય જાતા ઓટોમાં.
શાનો હિસાબ કરો રાખો ડાકુ?
આપણે પેલા ખબર દૂધ લાવ્યું હતું અને પેલી પકોડી ખાધી હતી અને હા, દૂધનો અને પકોડીનો અને આપણે ઓલું કરિયાણું લાવ્યું હતું ખબર?
એવું એમ? હા, કાલ લાયા હતી કાલે. હમ હમ
પેલા ભાઈને તો આપણે 10,000નું બાકી લાવ્યું હતું.
બરોબર.
અને પેલા મગન ભાઈને 10,000 રૂપિયા લાવી, ખબર છે તમને?
હા હા, ખબર.
એનો હિસાબ ચાલુ છે, બરાબર?
એ પૈસા આલવાના છે કોને હવે?
પૈસા આલો. અને હું શું તમે શું કહું છું, આપણે પેલા દૂધવાળા પૈસા વાળવા પડશે, પકોડી વાળા દૂધવાળાને, હા, એના પૈસા આલવા પડશે.
હમ હમ એનો ફોન આવ્યો હતો.
આ મારા બેટા છે તો ઈ રે.
ના, વળી કોઈ નવા ગ્રાહક આયા લાગે.
હો, ઓળખો છો કે નહીં?
હો, પકોડી વાળા ભાઈ લાગે. રામ રામ,
હા, કેમ છો?
ઓય લ્યા, હા બેઠા કોણ મજા.
મજામાં? ચમા આવું પડ્યું એટલે તમારે?
અલ્યા, હારું પકોડીની લારીમાંથી એવું લેણું થઈ ગયું છે ને મારે તો તે બંધ કરે દાડો આવ્યો.
હમ.
આપણે બાકી હતો ને થોડાક, હું હિસાબ હતો આવ્યો.
એવું છે.
હા, તે પણ બોલો ને, હિસાબ તો આલી દઈશું, બરાબર?
3000 રૂપિયા થયા ટોટલ મહિનાના, દાડીની 100 રૂપિયા લે.
તમારી પાસે પડ્યા છે 100 રૂપિયા?
ના, હાલ તમારે આજે અમને ફોન પે કરું ચાલશે?
હવે કરી નાખો તો લો. હાલો, ફોન પે નંબર.
ના, પણ એ ફોનમાં તો નથી સેટિંગ થાય એવું. હમણાં ઓલું શું કે સર્વર ડાઉન.
એવું છે?
હોવે.
તો ઉભા રહો, એક મિનિટ ઉભા, હું હિસાબ કરી લ્યો.
એમ કરો ને, કાલે રાખો, કાલે હાલ દેશે ડાયરેક્ટ રૂબરૂ, ચાલે ને?
તો કાલ ફાઇનલ.
ઉભા રહો. જો પહેલા વખતે મેં બે છોકરાને અને મમ્મી હતી, બરાબર? ત્રીજી વખતે આવ્યા હતા બે ભાઈબંધ અમે હતા, બરાબર?
હારું હેડો, કાલ પકડી દીધું, રેડી.
હવે હું તમને શું કહું છું, જો ઘણું તમે હવે ના હતા, બરાબર છે?
હા.
અને માલ મેં ભરાયો છે, બરાબર છે? જો ટાઈમસર આવી જાય તમને પૈસા આલીશ, બરાબર? નકર પછી હવે મારે છે ને.
બરોબર બરોબર, કાલે કાલે મળી જાય.
હું કાલે વહેલા દાડે આવી જઈશ, રેડી? મારે કાલ પૈસા જોવે.
હા,
બરોબર, હા.
રેડી.
તે આ મળી જાય. ચલો લોડો.
સારું
તમે પોડું રોજ આવો છો, મને સારું નહીં લાગતું આવું.
રાખજો, પણ તમે બુસ મારી ગયા છો. હા, કેમણા હેડ્યા?
એટલે આ દેરે જ આવું છે હવે.
હા, તમારું બાઈક તો હું લઈ ગયો તો. હેડો, હેડતા જ તો છે, હેડતા આવ્યા.
હા, તે હવે હેડતા જવું તારે. હવે તમે મૂકો ચાર આવશો.
એમ.
હોય.
હવે હું જોતો થોડોક આવતો રહ્યો તો હટ, પણ મારા બેટા પેલા બે બુચ મારું નથી ગામમાં, તે મારા બેટા 3000ની મહિનાની પકોડી ખાઈ ગયા, દાડી 100 રૂપિયાની.
હા. હોય, એ તો મને ઓળખું તું એને. એવું એમ?
હોવે, તે હવે લેવાનું થઈ ગયું મારે તો ખૂબ. જ્યાં તો ઉઘરાણીએ તો કે કાલે કે આવજો એમ કીધું.
મેં એટલે ચારે ફોન કર્યો તો ત્યારે ખબર છે દૂધ લઈ ગયા હતા. આપણે બેન વાત થઈ હતી ને ત્યારે પ્લાનિંગ કરી તે હજુ કેને નહીં પહોંચાડી કે કેન તો કે ડાયરેક્ટ કે અડે પહોંચાડી દીધું કે.
ઓવે ઓવે ઓવે. તો મારા પાસે પ્લાન છે.
પ્લાન તો આપણે તીદળ વાળો જ કરો હવે તાર.
હા હા, ભૂલી ગયા કે છે તમને તો
બધું યાદ છે. ઉભા ઉપાડી દેવા પડશે કોણ.
આપણે હોટલ બનાવી છે,
હા, હોટલ તો બનાવી નાખો.
બરાબર? 50 રૂપિયામાં ભરપેટ જમવાનું.
બરોબર.
તમારે અંદર બેસી જવાનું, થાળીઓ ને બાળીઓ, હું બારે કાઉન્ટરમાં જ બેસી.
હમ હમ
રેડી? હાડો તો બેસી જાડો.
સારું, હવે હોટલ નું કરો તારે.
હા.
શું કહો, કેવું ચાલે છે કહો?
હા, કોઈક વાગતું વાગતું આવે છે, વાપડો.
શું 50 રૂપિયા, 50 રૂપિયા તો કરે.
અને ઉભો રખાઈને પૂછી લેશે.
શું કહો ભાઈ?
પેલા પકોડી વાળા છે તો.
હા,
પકોડી વાળા સાહેબ છો?
હોય જ ને.
શેના માટે છે આ?
હા, હોટલ બનાવી છે નવી, 50 રૂપિયામાં ભરપેટ જમવાનું.
અને ક્યાં?
એવું છે એમ ને?
હા, અરે આપણે હાઈવે માં.
હવે મારે પચામાં જેટલું ખાવો એટલું.
બરોબર એમ ને? તો અમે આવા હોત ને.
જેટલું ખાવું હોય.
તો અમે હોજ ના આવા, બરાબર?
આવો તાર. હા, રોડો હડો, મારા જો આગળ.
હા,
બૂસ મારવાનું છે.
આપા હકા 50માં 200 નું ઉઠાવું.
હા હા, રોડો આવજો, હજુ મારે આગળ જવાનું.
એ ભલે ભલે, આવો.
આવજો. લાવા દો આજ તો એની મને ભૂકા કાઢવાનો. આપણે 50માં તો 200 નું ઉઠાવવું.
200 ની તો છે ને, મારે તો પેટ મોટું છે, તમને ખબર તો છે ને.
હા, સી વાત.
કેમ કે મારે પાછા શું થાય?
હકા ઉઠાયા 3 દાડા સુધી ખાવા,
હતા ઉઠાને એને બૂસ મારવાનું છે, એ નક્કી છે, બરાબર છે?
ભલે 3 દાડા સુધી ના ખાવા ફાવે.
હો તારે.
સારું.
50માં જમવા.
માયક બોલતું તો વાંધો નહીં.
50માં ભરપૂર જમવાનું, 50માં.
ચલો આબુ હોય તો.
તમારે આબુ જમવા?
આવું છે.
જો હાલો, હોટલ નવી ખોલી છે, ઊંચ મારવાનો છે જો.
હા હા, કા ઉસ મારું છે.
બરાબર નો.
જો હા ભાઈ, હેલો, અમે બુશ મારો, અમે સાંજ
મહિના દીધો.
હા, કશું આખું ખાઈ દો, આખી એ હોય એટલું હોટલ હતી.
અને અમે બુશ મારવાનું જ છે. જો આપણો 50નું નામ છે પણ ખાવાનું 200નું.
હા, હોટલ સુધી ખાઈ દો.
હો, જો આપણે બુશ મારો સાંજ રેડી હેડો હોટલમાં.
ભાઈ, જમવાનું આ બાજુ છે. એ ભાઈ, ચમચી મુર્ગા આયા મુર્ગા.
ગોતિયા, તું કેમ યાર બોલ?
હે, મુર્ગા વળ્યા છે હો હવે.
વયા વયા, આ બાજુ આ બાજુ, વયા ઉતર તું, વયા ઉતર.
હા, જો ચાર પાંચ જણા આવે રે, વસૂલ કરી નાખવાના હાજો.
ઓય ઓય, આવે રહ્યા પેલા.
આપણે સુવિધા થઈ ગઈ ને, બધી રેડી થઈ ગઈ ને તૈયારી?
કમ્પ્લીટ છે. હું અહીંથી કમળ વાખીને મેલું અંદર, એટલે એને ખબરાઈ દેવાનું તમારે.
હા, એટલે હું તાપી તાપીને ખવડાવું કોને, પેટ ફૂલે ફૂલ.
રેડી.
હેડો.
ઓલી હોટલ દેખા એ રીત લાગે હો.
એ સાંભળો, હું તમને શું ખબર છે, 50માં બરાબરનું ખાવાનું બુશ મારવાનું છે. 50માં તાપો કરો.
હા હા
હે, એક કામ કરો, ચલો લાઈનમાં, ચલો લાઈનમાં.
બધા બધા લાઈનમાં થઈ જો, બધા બધાને જમવાનું છે ને?
હાલા બધા જમવાનું 50માં શેઠ ભરપૂર છે ને, 50માં ફૂલ.
ભરપૂર ભરપૂર.
ભરપૂર તમે તારો આમ ખુશ થઈ જાય છો અમારી હોટલ ખોલી હો.
પણ એક જ ખુરશી છે હાલ ટેમ્પરરી, એક જ ખુરશી છે અંદર, એક જ જણો જમી શકે.
એટલે વારા પરથી જવું પડશે.
હા, એટલે એક કામ કરો શેઠ, અમે વારા પછી વારા ખા ચાલશે ને.
હા હા, બરોબર.
પેલા કરે ખાવું હે?
પેલો મારા ભાઈને જો સાહેબ
હા,
લાવો 50 રૂપિયા, 50 રૂપિયા લાવો. એમ એમ
બેલ પના.
અલા હા,
ક્યાં જવા દેતા છે?
50 રૂપિયા દો.
મારે ટોકન લેવું પડશે.
તમે આલી દીધો ને.
હા, હું જમા કરાવડો છો.
ના, પેલા જમા કરાવવો પડે.
હા, પણ હું જમા કરાવું જ છું,
આ ભાઈ પાછળ દાટી જ લે.
વાંધો નહીં, વાંધો નહીં.
તો માણસો બધા મારા જ છે.
હા તો ભાઈ હેલો, હું અંદર જઈને હાલતા આવું.
આપણે પેલા દાડે આવો વ્યવહાર કરો ને.
અને આ ખોલો જ કરી લે.
હા, હારું પીરસજો બા, હારું હારું.
ખાજો.
હું આવતા રેડી.
સારું, અને ધાપીને ખવડાવજો.
વાંચી દેવાનું છે. એટલે આ થાળી બાળી ક્યાં છે? જમવાનું ક્યાં?
થાળી આવે છે, થાળી. મારા તમે લેવો, મારો કેવું લેશો? હા,
આ શું બધા ધંધે છે?
આ નવા તતંગ છે સમજો. મેં તમને શું કીધું?
બરાબર બરોબર.
બરોબર નહીં. હવે પટાપટ આલે ને પછી કહેતા ના હો.
હા, ના કોઈ આપણે બળી ગયા
હા યાર, બીજાને બધાને લાભ આલવો પડશે હવે જમવાનો.
અમે ગાંધી એટલે એને ખાવાનું તો પડે છે.
હા, બધાને આલવું પડશે. એ આવે છે, આવે છે, આ ભાઈ લઈને તરત આવે. બધા બધા તો સ્માઈલ કરતા.
માનું
અલ્યા જબર મારવાનો તીખું હતું જબર.
તીખું લાગ્યું,
અલ્યા
શીખો લાગ્યો.
મજા આવી ગઈ.
જબરદસ્ત પાણી ઊભી હોય.
હા, હવે એક કામ કરો, હવે કને જાવ છે કે જવાનું છે તો જમી લે.
તમે જાતા હો.
ના, તમે જો, તમે જમતા હો.
હા, હું જરો.
આવો આવો આવો, વાહ વાહ, માસું મેળતા મેળતા આવો છો. બે વાળો ચાલુ જ છે હમણાં, લાવી તરત જ.
હા, જમવાનું ચાલુ હે? હા, ભલે ભલે.
આ ચશ્મા ઉતારી દો, વળી તૂટી જાય. વાહ, આ દરવાજો વાંચતું રે.
ભાઈ, તમારા રસોડાવાળો કોણ છે?
બધું હવે ચિંતા ના કરશો તમે તાર, હો.
કેમ ખુરશી નહીં, ટેબલ નહીં, કોઈ થાળી નહીં.
બધું બધું મને કોઈ ચડાવવાનું તો હમણાં તો તમારે જમાડી દઉં ભરપેટ.
અરે યાર, મને ખડકો થાય છે. શું છે ભાઈ, છે નહીં?
શું પસંદ એ મારા શાંતિ રાખો.
હમ.
શું પસંદ કરશો? આ પસંદ કરશો કે આ?
એમ નહીં કહેતો.
એટલે ચલો, શું ખાશો તમે? પટાપાક ખાશો, ભૂકા પાક ખાશો?
અરે યાર, હું જમવા આવ્યો છું, દુકાન પડે પણ હું ખાવા નહીં આવ્યો.
શું અરે યાર? તમે એટલે રહેવા દો, ઘણા બુસ માર્યા અમારા. હે, દૂધનો કેન વેચી મારી આંખે આખા નવા નવા. હેડો જમાડી દો, હેરો વોકા પડો.
પણ એ કામ કરો.
ના ના, વોકા પડો ને.
એમ.
એ હવે મારી વાત મારે.
એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા.
હવે તમે રમોડા નહીં, તમને સાહેબ કહો.
આ સાહેબ ભલે કહેતા, હવે હું શું કહું?
નહીં, તમારે સાંભળો, તમે અમારા શેઠ.
શાંતિ હવે મારે. હા.
પણ સાંભળો, મારા માણસ આવી બેઠા છે ને, એ ના કહેતા કે
હા શેઠ. હા. હા. તમે ના કહેતા બહાર જઈને કેમ અંદર આવો, મેથી પાક પડેલો છે, જમવાનું મસ્ત મળે એવું કહેવાનું. રેડી?
હા, કઈ.
બસ સ્માઈલ કરતા કરતા જાઓ, મોહતા હોતા હો.
પણ તમે હવે નહીં મારો ને મને.
નહીં મારા ના છે બહાર.
ને મારતા હો, આ ના મારતા.
તારા બીજાના નંબર આવે. કેવો હતો આમ જમવાનું?
હા, મજા આવી ગયો.
હે, પરફેક્ટ.
ખાધું.
હા, મજા આવી ગઈ.
પેટ તો ફૂલી ગયું છે.
ઓય, યાર ખાઈ ખાઈને મજા આવી ગઈ લાગે.
હા, મજા આવી ખાવાની હો.
એ
શેઠ તો બુડો આપણે જબર રાખે છે અહીંયા.
મરચા બજે હતા કે નહીં?
વાપર્યું.
તીખું કેવું હતું તીખું?
શીખો તો જબર લાગે ને, મજા આવી ખાવાની હો.
મહાકાન મજા આવી એમ ને?
ભાઈ જો, એક બાર ખાય તો બાર બાર ખાએગા, મોજ આવી ગયો.
ઘરે જઈને પેડા ખાઈ.
500 ની ખાવી, 500 નું.
ભાઈ ભાઈ.
તમે જો જો ખાઈ રહ્યો.
એ બોડા, બોડા મારે તો માતર માતાને મારે કે એમ નહીં, આ મારે તો માતર હતી.
કેવું? માતાના. ઓય તો હજુ બળારું છે કેમ?
બોડા બળી જાય રહ્યું છે, બળી મન તો.
ખતરનાક મારે એમ ને. હારું વડો ને ભૂલ્યા વેમ પડી જાય, એને ખવડાવવી જ પડશે ને.
એમ નહીં, પણ એમ નહીં, આમ મારી ખાઈ માતર ખાવી ખબર નહીં પડતી મન તો. તારે મન તો કેવું હતું તો હું તો ના જો.
અમે ખાઈને આવ્યા હતા તો તમારે ખવડાવવી જ પડે ને થોડીક.
હે, આ લોક લોક દી લોક આ મકુડા ખસી ગયા છે.
બળી જાય એમ ને.
મારી મને હોટલ તોડી નાખ્યો મન તો.
હા હા, હારું ના ગુલેન વેમ પડી જાય, અહીંયા ભેગા ભેગી ખવડાવી દે. હાડો લા ખચીને નાખો લુગડો બુગડો.
ઓએ વાત ના કરતો હો. કેમ કે એક ના ભલા બે, બે ના ભલા ત્રણ.
હા, હાડો લે હાડો ફટાફટ.
ચલો,
હવે કને જમવાનું છે?
અમાર ત્રણેયને.
અમારે ત્રણે જવાનું છે.
તો તમે ત્રણે ભેગા છો
હા, હેડો હેડો.
અને ધાપીને ખાજો.
હા હા, ધાપીને અમે ના.
અરે હવે ખાવા બાજી જ નહીં રાખે.
ધાપીને ખો, ધાપીને ખો. ભરો ભરો.
એ આ થાળી બાળી ના થાળી લાય. અરે ત્યાં ખુરશીઓ છે ને ક્યાં
હાલો, શાંતિ રાખો, શાંતિ રાખો.
હા.
શું ખાશો?
હા હા, લઈ જા.
શું ખાશો? મેથી પાક કે પટા પાક?
અમાર તો મેથી પાક ખાઓ.
મેથી પાક. હા, પટા.
હા, અરે એવો કેમ કરે અલ્યા.
હવે આપણે કામ કરો, ફરવા જાવું આપણે.
તમે વાપરી એટલે ઓલી માઇક બોલતું આવે છે, કોઈ યાદ આવ્યું?
ના, નથી આવતો પણ
પેલું પેલું
ખાલે 20 રૂપિયા, ખાલે 20 રૂપિયા.
ના, આપણે યાદ નહીં.
50
રૂપિયા.
ના ના, અમે ધાપેલા છે, પેલા નહીં આબુ હો.
ના, આપી
તમારા માટે મફત મફત.
ના ના, એ બે ઉતરી હેડજો થોડો.
એ,
ખાલા 20 રૂપિયા, ખાલા 20.
એ ભાઈ, આ વિશ્વાસ તો બરાબર છે, પણ પૂડું પચામું ખાવા જતો ને તે તમે ની મોનો મન તો એવો કૂટ્યો છે. અને
એ મોજ હતો મોજ, આજ તો મફત.
વીરને.